મહેસાણા જિલ્લામાં મહેસાણા નગરમાં ભગવાન ભોળાનાથની પાલખી યાત્રાની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. ભગવાન ભોળાનાથની શોભાયાત્રા છેલ્લા 2 વર્ષથી નીકાળવામાં આવે છે. જો કે ઈસવીસન સંવત 2035થી તેની સ્થાપના કરવામાં આવી હતી અને આ શોભાયાત્રા રંજનના ઢાળેથી નીકળી, ત્યારબાદ ગણપતિ મંદિર, ત્યારબાદ સિંધી માર્કેટના વેપારીઓ દ્વારા ભગવાન ભોળાનાથની શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ શોભાયાત્રા ફરીને મંદિર તરફ પાછી આવી હતી. શ્રી હરિદયા નર્મદેશ્વર મહાદેવજી, પિલાજીગંજ, મહેસાણા ખાતે મહાદેવ ભગવાન ભોળાનાથના ભવ્ય શણગાર કરવામાં આવ્યા હતા. ભક્તોએ દર્શનનો લાભ લઈ હરિદયા નર્મદેશ્વર મહાદેવમાં ચિંતામણી પાર્થિશ્વર 1.25 લાખનું પણ આયોજન કરાયું હતું.
ભગવાનની શોભાયાત્રા છેલ્લા 2 વર્ષથી નીકાળવામાં આવે છે. ભગવાનની સ્થાપના સંવત 2035ની અંદર થઈ હતી અને છેલ્લા 2 વર્ષથી બધા ભક્તો જાગૃત થઈ અને ભગવાનની શોભા વધે એ માટે શોભાયાત્રા નીકાળવામાં આવે છે. શોભાયાત્રા મહાલક્ષ્મી પુસ્તક ભંડાર રંજનના ઢાળમાંથી નીકળી, ત્યાંથી ફુવારા થઈ મંગલમ કોલ્ડ ડ્રિંક્સની અંદર તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. ગણપતિ દાદાના દર્શન કરાવી ગણપતિ મંદિર તરફથી પણ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. બાલાજી ટ્રેડિંગ એ પણ એમનું ભવ્ય સ્વાગત કરે છે અને આગળ લાલાજી ફાસ્ટ ફૂડ અરવિંદભાઈ ગુપ્તા એ પણ એમનું ભવ્ય સ્વાગત કરે છે. મોમાઈ ડેરી ધીરુભાઈ દેસાઈ પણ એમનું ભવ્ય સ્વાગત કરે છે. ખંડેલવાલ કિરાણા સ્ટોર અમિતભાઈ ખંડેલવાલ પણ તેમનું ભવ્ય સ્વાગત કરે છે.
આજે હરિદયા નર્મદેશ્વર મહાદેવની ગયા વર્ષે, આ વર્ષે સાતમના દિવસે દર વર્ષે શોભાયાત્રા કાઢીએ છીએ અને દર વર્ષે કરતા પણ આ વર્ષે પબ્લિકનો સારો પ્રતિસાદ છે અને મહાદેવની દર વર્ષે આ રીતે પાલખીનું આયોજન કરીએ છીએ. છેલ્લા 2 વર્ષથી અમે કરીએ છીએ. મહાદેવનું મંદિર લગભગ સંવત 2035ના કુમાર વર્ષે ભેટ આપ્યા પછી છેલ્લા 2 વર્ષ મહાલક્ષ્મી.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.